ધન્ય ધરા સોરઠ તણી, જેના વહેતા નીરમાં નીર છે, જેની જનેતા ગાંડી ગીર છે. સોરઠ કે જેના માટે કહેવાય, જેમણે ડાલામથ્થાને જન્મ આપ્યો છે, એમ સંત શુરા અને અનેક દાનેશ્વરીઓને પણ જન્મ આપ્યો છે. આવી જ ધરાની એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. ગાંડી ગીરની અડતો અડત ડુંગરાની ગાળીમાં આવેલું ખાંભા તાબેનું હનુમાનપરા ગામ, જેનું મુહૂર્ત સ્વામિનારાયણ સંપ્રદાયના શ્યામ સુંદર મહારાજે કરેલું. ગામમાં આહીરો, પટેલો અને થોડું વહવાયું વરણ, એમાં ખીમો બાબર કરીને બાદ ડાયો મનેખ વસે. ખીમો બાબર એટલે ગામનો જાણે હાથ વાટક્યો, જરૂર પડે સૌની પડખે ઊભો હોય, અડધી રાતે સાદ કરો તોય હોકારા દે એવો પારકી છઠ્ઠીનો જાગતલા મનેખ. આયખાના સાતેક દાયકા ગગડાવી ગયા પછી ઘરભંગ થયો ને જાણે એની કામઢાઈના ટોડલેથી કોયલ ઉડી ગઈ. મોટી ઉંમર છતાંય ગામના આગેવાનો અને રત્ના પટેલની સમજાવટે ખીમા બાબરે બીજું ઘર કર્યું. હડેડાટ કરતા દિવસો હાલવા લાગ્યા ને વરસ એક ગળથોલ્યું ખાય ઈ પહેલા તો ખીમાને ત્યાં દીકરાનો જન્મ થયો. ખોટનો એકનો એક જ દીકરો અને એનું નામ બચુ રાખેલું. બચુ હમો નમો ને હમજણો થાય ઈ પહેલા તો ખીમાને આયખાનો લૂણો લાગી ગયો ને ઈ પથારી વશ છો. એમણે આયખાને રળિયાત કરે એવા જ કાર્યો કર્યા હતા, પણ ચિંતા હતી નાનકડા બચુની. એ એના અંતરાત્માને ઠોલવા લાગી હતી, મારા મૃત્યુ પછી બચુનું શું થાહે, વ્યવહાર કેમ હાલશે? હાંજ પડે રત્ના પટેલ ખીમાની ખબર પૂછવા આવ્યા. ફળિયામાં પગ મૂકતા ખોખારો ખાઈને બોલ્યા, ખીમાભાઈ હવે કેમ છે? અવાજ સાંભળતા જ ખીમાની નાનકડી વહુએ છાતી હમો ઘૂમટો તાણીને ઓશરીમાં બીજો પલંગ ઢાળ્યો. પટેલ સાથે આવેલા બીજા માણસોએ બેઠક લીધી. વેદને કેવરાયું છે, કાલ આવશે ને દવા દેતાની સાથે જ હુવાણ થઈ જાહે, ચિંતા ફિકર કરતો નહીં. રત્ના પટેલની વાત સાંભળતા જ ખીમાની ખાબોચિયા જેવી આંખોમાં પાણીના પરપોટા ઉભરાવા લાગ્યા. બાપા, આ દેહ હાવ જળી ગયો, એને થાગડ થીંગડ કરે પાર આવે એમ નથી. આ છોકરાનું ધ્યાન રાખજો તમે તમે. તે આગળ બોલી ન શક્યો. ખીમા, એમ ઓછું એણમાં દેહ છે, હાજુ માંદું થયા કરે, એમાં હિંમત હારી જવાતી હશે? બાપા, મેં એસી એસી દિવાળીઓ જોઈ, મને મોતનો ભે કે જીવવાનો અભરકો નહીં જ. પણ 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 હું ખીમા બોલ. મારો આ બસુડો નાનો, એને હજી હજામત કરતાય આવડતું નહીં જ, એટલે તમારે બીજો બાબર વસાવવો પડે. ખીમાની મૂંઝવણ સૌને સમજાય તેથી ચૂપ થઈ ગયા. ખીમાની વાત ખોટી નહોતી. બચુને હજુ અસ્ત્રો પકડતા પણ નહોતું આવડતું. હા, ક્યારેક ક્યારેક તે ભેંસ કે પાડાને મૂંડવા જાતો. મૂંઝામાં ખીમા, આપણે અહીંયા ભગવાનના પ્રતાપે બે ખાંડી ભેહુસ, હંધુય ધરમનું ધરમ થઈ રહે.
બાપા, તમારી શેવની સૌની લાગણી હોય તો પછી હું જોઈ? ખીમો ભીના અવાજે બોલ્યો. રત્ના પટેલને કાનજી કરીને એક દીકરો ગુજરી ગયેલો. એને દૂધ બહુ ભાવતું. એ નાનો હતો ત્યારે રત્ના પટેલની તાહળીમાંથી દૂધ લે ત્યારે જ એને સોઘરી વળે. એ દીકરો ગુજરી ગયો ને રત્ના પટેલે ફરી વખત દૂધ ન લીધું તે નોંધ લીધું. આ વાતને યાદ કરતા એ બોલ્યા, મારે કાનો હતો ને એમ જ તું ખીમો છો. ખીમો તકતકતી આંખે રત્ના પટેલની સામે જોઈ રહ્યો. અને તું કહેતો હો તો તારા બસુડા સિવાય મારા મોઢે બીજાનો હાથ નહીં અડે. પંચ કેશ રાખવા પડે તો ભલે, પણ તારા બચુડાને રઝળ તો નહીં કરી બસ. અને ખીમાની આંખ મીંચાઈ ગઈ. ગામમાં ગોકીરો બોલી ગયો તો લગ્ન પ્રસંગે કે ઢગ ઢગીરાએ સૌ પોતપોતાના સગાની થાય એટલી સેવા ચાકરી કરવા લાગેલા. ઘરનો સ્ત્રીવર્ગ મહેમાનોને ભાણા ને પાગરણમાં મદદ કરવા લાગ્યો. પણ આ દાઢી મોવાળાનું હું? રત્નો પટેલ સૌને એક જ વાત કહેતા, ભાઈ, મેં ખીમાને જીબાન દીધી છે કે તારા બસુડા સિવાય મારા દાઢી બાલમાં કોઈ હાથ નહીં નાખે, એટલે મારાથી તો બીજા બાબર પાસે નહીં બેહાય. તમને ઠીક લાગે તો બીજો બાબર લાવો. બીજા બાબરનો અમને કાંઈ સરહ નહીં જ, પણ આ છોકરાની હજામત થોડી થાહે. આમ ચડભડ થાય ત્યાં તો બચુડાનું નીકળવું. રત્ના પટેલે તરત જ પડકાર કર્યો, બસુડા, તારી કોથળી લેતો આવ, મારે હજામત કરાવવીશ. પણ બાપા, મેં માણસની હજામત તો તો પછી કઈ મારાથી મુરત? રત્ના પટેલે ખાટલી મંગાવી. એટલી વારમાં તો બસુ દોડતો દોડતો કોથળી લઈને આવ્યો. સાથે પાણીની જારી ને બોઘરું બધું આવી ગયું. પટેલ કોથળો પાથરીને બેઠા ને બચુડો નીચો એટલે માચી ઉપર એને બેહાડ્યો. લે મારો બાપલ્યો, મંડ મૂંડવા. બચુએ રત્ના પટેલના વાળ પલાળીને કૂણા કર્યા. પછી હળવે હળવે અસ્ત્રો ફેરવો. હજામત થઈ ગયા પછી રત્ના પટેલે માથા ઉપર હાથ ફેરવો. હાથ ક્યાંય અટક્યા વગર ચોપાટ નીકળી ગયો. માથામાં વાળનું ઠૂઠું કે આડી કતરી રહી નહોતી. રપટિયા ફેરવા પછી જમીન સાવ સાફ ને નિરાળવી થઈ જાય એવું માથું થઈ ગયું તું. એલા બસુડા, તું તો તારા બાપ કરતાય હવાયો નીકળ્યો. તે તો હંધુય લાહુ લપટ કરી લીધું, એક ઝડકોય નો રેવાય દીધો. બચ્ચું રત્ના પટેલનું કેવું સાંભળી અને રાજી રાજી થઈ ગયો. નહીં તો એને હતું કે જો સરખી હજામત નહીં થાય ને તો રત્ના બાપા ઘઘલાવી નાખશે ને ફરી વખત માથા ઉપર હાથ નહીં મેલવા દે. બસુડા, રત્ના બાપા એના ટકા ઉપર હાથ ફેરવતા બોલ્યા, દીકરા, હું તારા કામથી બહુ રાજી છો સૌ. તને દહ વીઘા જમીન દીધી. બચું આંખનું મટકું માર્યા વગર રત્ના બાબાની સામે જોઈ રહ્યો.
આ જમીન ખેડી, ઘરનું બી વાવી, ખળું તૈયાર કરીને પછી મારા દીકરા તારા ઘેર દાણા નાખી જાહે. બચુની આંખમાંથી આંસુ આવે એ પહેલા તો એની માં આવી પહોંચી ને હરખના લીધે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. આજે ખીમાના આત્માને ટાઢક વળી હશે. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.